બધા ધર્મપ્રેમી જનતાને અને આહિર પરિવારને સમગ્ર આહિર સમાજના સમાજના શ્રેષ્ઠીઓ અને આગેવાનો તરફથી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ આપણો પરિવારનો પ્રસંગ છે. આપણે કોઈને પણ, કોઈ યુવાન, કોઈ મુરબ્બી, વડીલ, કોઈને પણ કહેવું જ ના પડે કે તમે અહીંયા બેસી જાઓ, અહીંયા શિસ્તમાં જાળવો. આપણે આજે જે સંદેશો દેવા માગીએ છીએ, વિશ્વને સંદેશો દેવા માગીએ છીએ, એ શિસ્તનો દેવા માગીએ છીએ, ડિસિપ્લિનનો દેવા માગીએ છીએ, સારા વિચારોનો દેવા માગીએ છીએ. અને વિશ્વની શાંતિ માટે આપણે જ્યારે આહીરો મળ્યા હોય, આહીરો કાયમી આપતા આવ્યા છે ને આજે પણ વિશ્વને આપવા માટે મળ્યા હોય, ત્યારે મારે બે હાથ જોડીને વિનંતી છે તમામ આગેવાનો વતી કે એક પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ આજે કોઈ પણ અગવડતા ના ઊભી થાય એની આપણી તમામ જવાબદારી ભાઈઓની પણ છે અને બહેનોની પણ છે. એટલે દ્વારકાધીશના સાનિધ્યમાં મારે બહેનોને પણ વિનંતી છે કે જેમ ભાઈએ કીધું છે એ રીતે રાસ રમવાના છે. આપણે ગરબા રમવા માટે, નવરાત્રી રમવા માટે ભેગા નથી થયા. આપણે કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરવા માટે, આજીજી કરવા માટે, વિનવણી કરવા માટે ને આપણું દેવી તત્વ ક્યાંક ખોવાણું છે એ પાછું મેળવવા માટે, પાછું આપણા શરીરમાં પ્રવેશ કરવા માટે આહીરો અહીંયા મળ્યા છે. અને ઘણા વર્ષો પછી જ્યારે પ્રસંગ આ દ્વારકાધીશની પવિત્ર ભૂમિમાં રૂક્ષ્મણી માતાના મંદિરની સામે જ્યારે આવ્યો હોય ત્યારે આપણી બધાની નૈતિક ફરજ છે, આપણે કાંઈક મૂકીને જ આવવું છે અને કાંઈક લઈને અહીંયાથી જ આવવું છે. એટલી બધાને વિનંતી સાથે આપ કોઈને પણ કહેવું ના પડે એવું સેલ્ફ ડિસિપ્લિન, સેલ્ફ શિસ્ત આખા વિશ્વને આપણે બતાવવાનું છે કે આહીરો પણ આ વિશ્વની અંદર દેનારા આહીરો પણ અમારો પરિવાર છે, અમે ડિસિપ્લિનમાં માનનારા છે. એટલી બધાને વિનંતી સાથે તમામ આગેવાનો વતી હું વિનંતી કરું છું. એટલે વિનંતી સાથે આપ બધાનું સ્વાગત પણ કરું છું ને આપણે બધાને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું કે ગઈકાલથી આજ સુધીની અંદર તમે લોકોએ સંયમ, શિસ્ત, ડિસિપ્લિન અને એક સિદ્ધાંતની સાથે જ્યારે તમે અત્યાર સુધી રહ્યા છો, તો મારી વિનંતી છે કે મહારાજ પતી ગયા પછી પણ મારી વાત સાંભળજો, મહારાજ પતી ગયા પછી પણ દ્વારકાધીશને આખા વિશ્વની શાંતિ માટે આપણે પ્રાર્થના કરવા જવાની છે. પ્રાર્થનાની અંદર તમામ આહીરોએ જવાનું છે, બહેનોએ જવાનું છે અને ફરી પાછું ફરી પાછું જેના અન્ન ભેગા એના મન ભેગા આપણે એક લોહિયાનું સૂત્ર આજે અહીંયાથી ડિક્લેર કરીએ છીએ. આહીરો એક લોહિયા એક પંગતમાં ભગવાનનો પ્રસાદ પણ આપણે આજે જ્યારે લેવાનો છે ત્યારે આ મેદાનમાંથી દ્વારકાધીશના પ્રાર્થના કરીને પછી આપણે કોઈએ પણ પ્રસાદ લીધા સિવાય આહિર પરિવાર અહીંયાથી ન જાય એવી મારી બે હાથ જોડીને તમને વિનંતી છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
વાહ, ભગા હતા એ આપણા સૌમાં ઉર્જા ભરી દીધી છે. વધાવો એમને એકવાર તાળીઓના ગડગડાટથી. એક ખાસ સૂચના કે navdurga સ્ટુડિયોના ઓફિશિયલ ડ્રોન સિવાય જેટલા પણ ડ્રોન ઉડે છે એ તમામ વ્યક્તિઓને બે હાથ જોડીને વિનંતી કે ક્યાંક વ્યક્તિગત કહીએ એના કરતાં અમે સામૂહિક કહીએ છીએ, ભાઈ તમારી ભલાઈ એ ડ્રોન બંધ કરી દો. જે ઓફિશિયલ ડ્રોન છે એ સિવાય કોઈ ડ્રોન નહીં ઉડે એવી સૂચના અહીંયાથી મળી છે. બીજું, કોઈ પણ વ્યક્તિ આ મહારાષ્ટ્રનું રેકોર્ડિંગ કરતા હોય તો એમને અમારી બે હાથ અને ત્રીજું મસ્તક નમાવીને વિનંતી છે કે સામૂહિક આખા રાષ્ટ્રનું શૂટિંગ તમારા મોબાઈલમાં, તમારા કેમેરામાં કંડારો, પણ કોઈ વ્યક્તિનું વ્યક્તિગત શૂટિંગ અહીંયા ઉપલબ્ધ નથી. કોઈ પણ વ્યક્તિ પોતાના સોશિયલ મીડિયા માટે કે બીજા એકાઉન્ટ માટે કોઈ વ્યક્તિનું વ્યક્તિગત શૂટિંગ અહીંયા ન કરે એવી સ્પષ્ટ સૂચના આયોજકો તરફથી મળી છે. કોઈ પણ બેનનો કોઈ પણ એવો એંગલનો ફોટો કોઈ વ્યક્તિ ન લે, જેથી કરીને આહિર સમાજની જે સન્માનની, આહિર સમાજના પહેરવેશની જે મર્યાદાઓ છે એ મર્યાદાઓ ઘવાય. હવે મહારાષ્ટ્રના દોરને આગળ વધારવા માટે હું વિનંતી કરીશ માલદેભાઈ આહિરને. માલદેભાઈ આહિર.
જે મહારાસની આપણે સૌ રાહ જોઈ રહ્યા છીએ એની શરૂઆત કરીએ એના પહેલા એ મહારાસના આ ભવ્યાતિ ભવ્ય યાદગીરીને કાયમને માટે આપણા દિલોમાં અંકિત કરવા માટે જે કલાકારો આપણી વચ્ચે છે, આપણા સમાજનું હીર, એમનું નાનકડો પરિચય તમારી વચ્ચે મૂકી દઉં. આપણી સાથે છે આપણા સૌના ગૌરવવંતા કલાકારો ભાઈ માલદેવભાઈ આહિર. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવતા રહીએ. આ બાજુ મારી સાથે છે ભાવેશ આહિર, એકવાર એમને તાળીઓથી વધાવીએ. આ તરફ અર્જુન આહિર, તાળીઓથી અર્જુનભાઈને વધાવીએ. કચ્છથી ભાઈ અનિરુદ્ધભાઈ આહિર, તાળીઓથી ભાઈ અનિરુદ્ધભાઈને વધાવીએ. બહેનોમાં આપણી સાથે કચ્છથી બેન શ્રી સભીબેન આહિર, બાજુમાં શ્રી જશુબેન આહિર, બેન શ્રી પુષ્પાબેન આહિર, બેન શ્રી ભૂમિકાબેન આહિર, બેન શ્રી જાહલબેન આહિર અને વચ્ચે બેન શ્રી કૃષ્ણાબેન આહિર. આ છે આ મહારાષ્ટ્રના આપણા બધા ગૌરવંતા કલાકારો. સૌની સાથે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરી મહારાષ્ટ્રની શરૂઆત કરીએ.
હાલો, શરૂઆતમાં કૃષ્ણને આમંત્રણ માટેનું આવાહન શરૂ થશે. કોઈ બહેનોએ રમવાનું નથી. જ્યારે દ્વારકાધીશની જય બોલાવી, પેલો રેલો રાસ છે એ હિંચથી શરૂ થશે. મહારાસ રમવાને માધવ આવ્યા, ત્યારે બહેનોએ રમવાની શરૂઆત કરવાની છે. પણ એ પહેલા આવાહન, પછી ગુજરાતના એક સુપ્રસિદ્ધ કવિ જોરુદાન કુંચાળાએ લખેલું કે હું આહિરોનો ભાણેજ છું, તો મારે બે શબ્દો લખવા છે.